માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમીના બ્લોગ આવતા નતા, કેમ કે થોડોક બહાર ગયો હતો અને આઈડી જતી હતી, તો મેં પાછી આવી છે પાસપોર્ટ નાખીને. તો આપણે આજે લગતી રમવું છે, તો કરી જઈએ. તો ફાઇનલી આપણે લગતી લઈને નેહરી ગયા છીએ. તો આપણા લગતી રહી અને આપણે હવે લગતી રમવાનું છે. તો મિત્રો, સપોર્ટ કરજો. આપણે 41 સબસ્ક્રાઈબર થઈ ગયા છીએ. મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણે 300 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા કરાવજો. તો આપણે આ લગતી રમેરા, તો આપણે પણ લગતી રમવાનું જ છે. ચલો, આપણે લગતી રમવું છે. 10 લગતી, ચાલો લગતી રમવા. અને લગતી રમવાની મજા આવી જાય છે. અને આ લગતીઓ અને આપણો હજી આપણો વારો હાલ નહીં આવે, કેમ કે હજી બધા રમી રહ્યા છે. આજે કઈ ઝાડ છે? આ ઝાડનું નામ નહીં આવડતું આપણને. આ ઝાડનું નામ જ આપણને કોઈને આવડતું નહીં. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણા બ્લોગ સારા સારા આવતા રહેશે, સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો, હવે યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો મિત્રો. તો મળીએ. લગતી કેટલી વાર થાય હજી રમતો? આ છેલ્લું દા આપણે નહીં રમવું. હલો તાર હાલે રમવાનો ટાઈમ નહીં મળે, કેમ કે હવે બધા જતા રહે. તો આપણે કોઈ નહીં, કાલે રમીશું, તો કાલે બતાવીશું. તો આજે રમવાનો કોઈ મેલ પડ્યો નથી લગતી. આ ચીકુડી હે, આર્યું જાસૂદ ફૂલ હે. તો આપણે હવે છેલ્લા ભાગમાં આવી ગયા છીએ. આ કોરા બધા ખેતર હે. આ કોરાનું લોકેશન તમે ક્યારે પણ નહીં જોયું હોય. આ પહેલી વાર હું બધાને બતાવું જ છું અમારા ઘેરનું લોકેશન. તો મિત્રો, માફ કરજો, મેં જે નથી બતાવ્યું, આ લગતી રમતા હતા અને હું નથી રમ્યો એ માફ કરજો. કંઈ નહીં, કાલે બતાવીશ, કેમ કે આજે બધા જતા રહે એ લોકો, તો કાલે રમીશું, કોઈ બાત નહીં. તો મિત્રો, અમે હવે ખેતરમાં આવી ગયા છીએ. તો ખેતરમાં આપણે હવે રક્ષા બાજરી વાવી હતી, કમ્પ્લીટ વાટી હતી, તો આવડી આવડી થઈ ગઈ છે. તો આપણે હવે આટલે વ્લોગનો એન્ડ આપીએ. તો આપણા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે સારનો ભારો ઉપડાવવા જવાનો છે. તો જય માતા.